ગુડ ઇવનિંગ, જય માતાજી મિત્રો. તો આજે આપણે Nifty અને બેંક નિફ્ટીનું એનાલિસિસ જોવાના છીએ, જે કાલ માટે એટલે કે 24/9/2024 માટે. તો શરૂઆતમાં આપણે નિફ્ટીથી વાત કરીએ તો નિફ્ટીને આજનું આપણે મોમેન્ટમ જોઈએ તો Nifty સવારે શું કર્યું કે મોસ્ટલી એક ઉપર ગઈ, ઉપરથી પછી નીચે આવી, નીચેથી બાઉન્સ મારી પછી ઉપર ગઈ છે. એટલે કે હાલ નિફ્ટીમાં થોડું એવું બાય ઓન ડિપ્સ ચાલી રહ્યું છે. તો આપણે વાત કરીએ કે Nifty, તો Nifty કરતાં બેંક નિફ્ટીમાં થોડું બાઇંગ મોમેન્ટમ વધારે આવી રહ્યું છે. તો કાલે આપણે ફિન નિફ્ટીની એક્સપાયરી છે, તો એ બી આપણે જોઈએ કે ફિન નિફ્ટીમાં કઈ રીતે ટ્રેડ બની શકે છે. તો આપણે નિફ્ટીના લેવલની વાત કરીએ તો અહીંયા પહેલું તો એક રાઉન્ડ નંબરનું લેવલ છે જે 26,000. તો મને પર્સનલી એવું લાગે છે કે જે રાઉન્ડ નંબર હોય એ ઇઝીલી બ્રેક થતા નથી. તો ઇન કેસ જો 26,000 ઉપર યા થોડું 26,000 નજીક આસપાસ ખોલવાની કોશિશ કરે, જો અહીંયા એક પ્રાઇસ એક્શન જો બનાવે નીચેની સાઈડ, તો એ શોર્ટ સાઈડનો આપણને એક ટ્રેડ મળી શકે છે 26,000 સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ લઈને. અને જો અહીંયા જે 25,900નું લેવલ છે ત્યાં બી એક થોડું સપોર્ટ લેવાની કોશિશ કરી શકે છે. તો અહીંયા 26,000 ઉપર જો ગેપ અપ ખુલે તો ત્યાં થોડું શોર્ટ કરીએ તો આપણને એક સારો એવો ટાર્ગેટ મળી શકે છે. હવે બીજી વાત કરીએ કે જો ફ્લેટ ખુલે યા થોડું ગેપ ડાઉન ખુલે તો I think gap down ખુલે તો થોડું એવું પ્રેશર નીચેની સાઈડ બી આવી શકે છે, કેમ કે થોડું જેટલા બી લોંગ પોઝિશન લઈ ગયા છે એ થોડું ઘણું એવું પ્રોફિટ બુકિંગ કરી શકે છે. અને બાય ઓન ડિપ્સની વાત કરીએ, જો બાય કરવું જ હોય તો પહેલાં થોડું સેટલ થવા દેશું અને પછી જો આ રીતે કંઈક પ્રાઇસ એક્શન બનતું હોય છે ડબલ્યુ પેટર્નમાં તો જ આપણે બાય કરવાની કોશિશ કરશું. તો અહીંયા એક લેવલ ઇમ્પોર્ટન્ટ છે, એક 26,000નું લેવલ, એક 25,900નું અને જે 25,850 આસપાસનું. તો તમારે પ્રાઇસ એક્શન રીડ કરવાનું રહેશે કે કઈ રીતે ટ્રેડ કરે છે, કેમ કે ઓફ માર્કેટ માર્કેટ પતી ગયા પછી કહેવું ઇઝી છે કે અહીંયાથી ઉપર જશે ને અહીંયાથી નીચે જશે, પણ લાઈવ માર્કેટમાં એવું હોતું નથી. હવે આપણે બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટી બી સેમ એક સવારથી એક રેન્જમાં જ રહી. તો આજે મોસ્ટલી બે Nifty અને બેંક નિફ્ટી તો પ્રીમિયમ જ ખાધું છે એમ જે કહી શકાય. અહીંયા એક ટ્રેડ આપણને મળ્યો હતો, એ થોડો અપસાઇડ સારો એવો ગયો. બાકી બેંક નિફ્ટીમાં એક ટ્રેડ મળ્યો, બાકી નિફ્ટીમાં તો કંઈ એવું નહીં થયું કે મોસ્ટલી ડીકે જ થયું છે. અને આપણે બેંક નિફ્ટીના લેવલની વાત કરીએ તો 54,000 જે અહીંયા તેની આસપાસ જ હાલ ટ્રેડ કરી રહ્યું છે. તો આપણે કાલે અહીંયા 54,200 યા પછી આ એક રેન્જ જે 54,000, જો અહીંયા કઈ રીતનું પ્રાઇસ એક્શન બનાવે છે પહેલાં તો એ જોવાનું છે આપણને. તો અહીંયા જો 54,000 અહીંયા નીચે આવે અને એક પુલબેક લઈને નીચે આવવાની કોશિશ કરે, પુલઅપ લઈને, તો પછી અહીંયા એક 53,700 યા 53,800 સુધી એક ડાઉનફોલ આવી શકે છે. અને જો ઉપરની વાત કરીએ તો 54,200નું લેવલ જે બ્રેક કરીને ઉપરની સાઈડ જાય તો આપણે એક ટ્રેડ લઈ શકીએ છીએ. પણ ઉપરની સાઈડ હું તો કહીશ કે ક્વોન્ટિટી માપની રાખવી, કેમ કે ઓલરેડી માર્કેટ થોડું સ્ટ્રેચ થઈ ગયું હોય એવું લાગે છે. ડેલીમાં તમે જોશો તો બેંક Nifty હજુ મોમેન્ટમની વાત કરીએ તો બેંક નિફ્ટીમાં મોમેન્ટમ એકદમ સ્ટ્રોંગ જ છે, બટ ઇન કેસ નિફ્ટીમાં જો નિફ્ટીમાં બી સ્ટ્રોંગ કેન્ડલ જ બનાવી છે, પર ઇન કેસ જો સેલિંગ કરવું જ હોય તો સેલ ડાયરેક્ટ કરવાનું નથી, પહેલાં પ્રાઇસ એક્શન બનવા દેવાનું છે, પછી જ આપણે સેલ કરવાનું છે. હવે ફિન નિફ્ટીની વાત કરીએ તો સૌથી બુલિશ હતી તો આજે ફિન નિફ્ટી હતી એ બે એચડીએફસી બેંકના કારણે, કેમ કે એચડીએફસી જે 1% પર્સન્ટેજ વધી છે, તો એચડીએફસી ફિન નિફ્ટીમાં એચડીએફસીનું વેટેજ વધારે છે. તો હવે કાલની વાત કરીએ તો એક બ્લુ સ્કાય ઝોનમાં જ છે ફિન નિફ્ટી. તો અહીંયા જ્યાં સુધી આ લો 24,800 અને 25,000 ત્યાં કઈ રીતનું પ્રાઇસ એક્શન બને છે એ જોવાનું રહેશે, કેમ કે અહીંયા લેવલ નીકાળવા જશો તો બી લેવલ કંઈ કામના નથી. તો એક 24,800 અને 25,000 એ બે લેવલ ધ્યાનમાં રાખીને આપણે ટ્રેડિંગ કરવું પડશે, કેમ કે ઇન્ટ્રાડે જ કરવું પડશે, કેમ કે અત્યારે હાલ એવા જોવાનું પડશે તો લેવલ નીકાળવાનો કંઈ ફાયદો નથી ફિન નિફ્ટીમાં. અહીંયા તમે જોશો તો એક ટ્રેન્ડ લાઇન જેવી જઈ રહી છે, અને જો કે ટ્રેન્ડ લાઇન બ્રેક કરીને બી ઉપર સાઈડ આવી શકે છે, એટલે કે હાલ કંઈ કહેવું મુશ્કેલ છે ફિન નિફ્ટીમાં. તો આપણે ખાલી બે લેવલ યાદ રાખશું, એક 25,000 અને એક 24,800 બહુ નીચે છે. તો આપણે કઈ રીતે કાલ આ ટ્રેન્ડ લાઇન રહીએ તો અહીંયાથી જો એક રિટેસ્ટ કરીને નીચેની સાઈડ આવે તો એક નીચે અહીંયા સુધી તો એટલીસ્ટ આવી શકે છે 24,850. પણ આપણે જોશું કે કઈ રીતે ટ્રેડ કરે છે. તો જોઈએ હવે કાલે કઈ રીતે માર્કેટ ટ્રેડ કરે છે.